તો મિત્રો, અત્યારે હું સુરતમાં છું એ છતાં પણ મને મારી ગીર યાદ આવી ગઈ, કારણ કે અહીં તો મિત્રો અત્યારે હું આવ્યો છું સુરત અને સુરતના તાપી કિનારે આવેલી રામ મઢીના દર્શન કરવા માટે. અને મિત્રો, તમે સામે જોઈ જોઈ શકો છો, સામે તાપી મૈયાનું મંદિર તમને જોવા મળે છે. અને તો આપણે બધા બની શકે તો સાથે બધા અહીં આવેલા પર્વતમાં પણ સાથે દર્શન કરવા માટે જઈશું. તો આ મંદિરમાં ઘણા બધા ભગવાન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, જેમાં પહેલાં તમને સામે પૃથ્વી માતાના દર્શન થાય છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો તમે એમની પાછળ ખૂબ સરસ મજાનું મંદિર જે છે એમના પણ દર્શન કરી શકો છો. અહીં તમને બ્લેક કલરનું જે મંદિર છે એ શનિ ભગવાનનું મંદિર હોઈ શકે છે, તો આપણે એમના પણ દર્શન કરવા માટે અંદર જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે હું જઈ રહ્યો છું પરમ પૂજ્ય સંત શ્રી લાલ બાપાની મઢી રામ મઢીમાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે રામ મઢીની અંદર જઈ અને મંદિરોના અને સાધુ સંતોના દર્શન કરવાના છે. તો આ રસ્તો જે છે એ રામ મઢી તરફ જાય છે. જે રામ મઢી જે છે એ તાપી કિનારે આવેલી છે. તો મિત્રો, આ છે રામ મઢીનો ગેટ અને હવે આપણે ગેટની અંદર થઈ અને મંદિરના દર્શન કરીશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે અંદર આવો એટલે પહેલાં તમને ગણપતિ દાદાના મંદિરના દર્શન થાય છે અને એમની બાજુમાં બીજા પણ ઘણા બધા મંદિરો છે. તો હવે આપણે ત્યાં જઈએ. એમની બાજુમાં શ્રી ગેબી હનુમાનજી મહારાજના મંદિર છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. તો મિત્રો, હવે જઈએ આપણે એમની બાજુના મંદિરે. અને મિત્રો, આ છે રાધા કૃષ્ણ શ્રી રામ દરબાર જલારામ. રાધા કૃષ્ણ, જલારામ બાપા, રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરી શકો છો. તો આ મંદિર પણ એટલું સરસ છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આગળના મંદિરમાં. અને મિત્રો, તમે સામે જોઈ જોઈ શકો છો, સામે તાપી મૈયાનું મંદિર તમને જોવા મળે છે. અને અહીં તમને બ્લેક કલરનું જે મંદિર છે એ શનિ ભગવાનનું મંદિર હોઈ શકે છે, તો આપણે એમના પણ દર્શન કરવા માટે અંદર જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો.
સૂર્યપુત્ર શનિદેવનું મંદિર જેને કહેવામાં આવે છે. મિત્રો, અત્યારે આપણે રામમઢીમાં આવ્યા છીએ અને ત્યાં તમને સૂર્યપુત્ર શનિદેવનું આ મંદિર જોવા મળે છે. અને મિત્રો, સૂર્યપુત્ર શનિદેવના મંદિરની એકદમ બાજુમાં તમને સાંઈબાબાનું મંદિર જોવા મળે છે, તો તમે એમના પણ દર્શન કરી શકો છો. તો પહેલાં આપણે જઈશું રામાપીરના મંદિરની અંદર. તો મિત્રો, અત્યારે હું સુરતમાં છું એ છતાં પણ મને મારી ગીર યાદ આવી ગઈ, કારણ કે અહીં મને ખૂબ જ ઝાઝી સંખ્યામાં ગીર ગાયો જોવા મળે છે. મને મારી ગીર યાદ આવી ગઈ આ ગાય માતાજીને જોઈને. તો મિત્રો, આ છે રામવાડીની ગીર ગાયો, સોરી રામમઢીની. તો ચાલો મિત્રો, હવે જઈશું આપણે રામાપીરના દર્શન કરવા માટે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ રામદેવજી મહારાજના મંદિરની એકદમ નજીક. તો સામે તમે જોઈ રહ્યા છો એ જ છે રામદેવજી મહારાજનું મંદિર. જય રામાપીર. તો મિત્રો, આ છે રામમઢીમાં આવેલું રામદેવજી મહારાજનું મંદિર અને એમની બાજુમાં બીજું મંદિર પણ છે. આપણે ત્યાં પણ દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, આ મંદિરમાં ઘણા બધા ભગવાન છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જેમાં પહેલાં તમને સામે પૃથ્વી માતાના દર્શન થાય છે, સામે રામા અવતાર કૃષ્ણ ભગવાન અને બીજા ઘણા બધા ભગવાનના તમને દર્શન થાય છે. પેલી બાજુ રામાપીરનો જે ઘોડો છે એમાં રામાપીર જે છે બિરાજમાન છે અને બીજા ઘણા બધા ભગવાન અહીં તમને એક મંદિરમાં જોવા મળે છે, તો તમે દર્શન કરી લેજો.
તો મિત્રો, અત્યારે હું આવ્યો છું સુરત અને સુરતના તાપી કિનારે આવેલી રામ મઢીના દર્શન કરવા માટે. અને તમે જોઈ શકો છો અહીં ઘણા બધા જે દર્શનાર્થીઓ છે, જે ભાઈઓ અને બહેનો અત્યારે અહીં તમે જોઈ શકો છો વિડીયોમાં આ બધા જે છે દર્શન કરવા માટે આવ્યા છે. તો આપણે બધા બની શકે તો સાથે બધા અહીં આવેલા પર્વતમાં પણ સાથે દર્શન કરવા માટે જઈશું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો તમે એમની પાછળ ખૂબ સરસ મજાનું મંદિર જે છે એમના પણ દર્શન કરી શકો છો.
રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ
આવશે.
સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતા રામ રામ સીતા રામ.
તો મિત્રો, હવે આપણે જઈશું અહીં એક અખંડ ધૂન ચાલે છે એ મંદિરમાં દર્શન કરવા માટે. તો મિત્રો, હવે આપણે જઈશું રામમઢીમાં જે અખંડ ધૂનનું મંદિર છે ત્યાં. ત્યાં પણ એક રામાપીરનું મંદિર છે, આપણે ત્યાં પણ દર્શન કરીશું. તો તમે પણ આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો, કારણ કે આ જે રામમઢી છે એ ખૂબ જ જૂનું છે, જૂનો ઇતિહાસ ધરાવે છે. બની શકે તો અહીંના મહંત જે છે એમની સાથે આપણે મુલાકાત કરીશું, એમની સાથે આપણે આ મંદિર વિશે થોડી વાતચીત કરીશું, પણ જો બની શકે તો. તો મિત્રો, ચાલો આપણે જ્યાં અખંડ ધૂન ચાલે છે ત્યાં ત્યાં પણ બીજા મંદિરો છે એમના પણ આપણે દર્શન કરીશું. તો મિત્રો, અહીં તમને માતાજી નાગેશ્વરી માતાજીના દર્શન થશે. તો મિત્રો, હવે જઈશું આપણે આગળના મંદિરે.
પણ હું અટાણે ભૂલી ગયો.
તો મિત્રો, અહીં તમને એક ગુરુ જે છે એમનું મંદિર તમને જોવા મળે છે, પણ આ કોઈ ગુરુ છે અથવા કોઈ સાહેબ છે મને પાકો ખ્યાલ નથી, કારણ કે અહીં કોઈ નામ લખેલું નથી.
ગુરુ નથી, આ સાહેબ છે.
પણ તમે જોઈ શકો છો મિત્રો, એમની જે મૂર્તિ છે એ આપણને આશીર્વાદ દેતી હોય એવું તમને દેખાઈ રહ્યું હોય છે. તો મિત્રો, તમે એમના પણ દર્શન કરી શકો છો.
અહીંથી તમારે આવી જાઓ, અહીંથી લેવો.
હા, અહીંથી જ લીધી ને, એ જ લીધી.
તો મિત્રો, હવે જઈશું આપણે આગળના મંદિરે.
તો મિત્રો, આ છે રામાપીરનું મંદિર અને એમની બાજુમાં ગુરુ દત્તાત્રેય પણ બિરાજે છે. તો આપણે બંને જગ્યાએ દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, હવે જઈએ ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે. તો મિત્રો, આ હતું રામાપીરનું મંદિર, ગુરુ દત્તાત્રેય ભગવાનનું મંદિર અને અહીં તમને મેં જે લાસ્ટ બતાવ્યું એ શ્રી ગેબી ચરણ પાદુકા. તો મિત્રો, હવે જ્યાં અખંડ ધૂન ચાલે છે ત્યાં આપણે જઈએ અને ત્યારબાદ આપણે અહીં જે ગિરનાર જે બનાવવામાં આવેલો છે એમના પણ દર્શન કરીશું. અને આ ખોડુભાઈ જે છે મારા ફૂઈના દીકરા છે, મારી સાથે આવ્યા છે અને ખરેખર મારે એનો આભાર માનવો પડે, કારણ કે એણે મને સુરતમાં આવેલા ઘણા બધા મંદિરોના દર્શન કરાવ્યા છે. તો હું એમનો પણ આભાર માનું છું. જય રામાપીર. તો મિત્રો, આ બધા સાધુ સંતોની મૂર્તિઓ તમને દેખાઈ રહી છે, ફોટાઓ દેખાઈ રહ્યા છે, એ ખૂબ જ મહાન સાધુ સંતો છે. અને મિત્રો, અહીં ચાલી રહી છે અખંડ ધૂન. બધા મંદિરોની અંદર દર્શન કરી લીધા, તો હવે હું આ મંદિરની પાછળ આવી ગયો છું, ત્યાં ગિરનાર બનાવવામાં આવેલો છે. તો હવે આપણે ગિરનારના દર્શન કરવા માટે ટિકિટ લઈ અને જઈશું. તો પહેલાં તમને અહીં ભવનાથ મહાદેવના મંદિરના દર્શન થાય છે. જેમ જુનાગઢમાં ગિરનારના ચડતા પહેલાં બધા લોકો ભવનાથ મહાદેવે દર્શન કરીને જાય છે, એ જ રીતે અહીં પણ ભવનાથ મહાદેવ જે છે એમના દર્શન કરી ત્યારબાદ ગિરનાર ઉપર ચડે છે. તો મિત્રો, આ છે ભવનાથ મહાદેવનું મંદિર અને અહીં બહેનો જે છે અત્યારે દર્શન કરી રહ્યા છે અને આપણે પણ અહીંથી દર્શન કરી અને ત્યારબાદ ભવનાથ સોરી ગિરનાર ઉપર ચડીશું. તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આ છે તાપી કિનારો અને એમની જ બાજુમાં આવેલું છે રામ મઢી. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ જે સામે મંદિર દેખાય છે એ છે રામ મઢી અને એમની જ બાજુમાં માતા તાપી જે છે એ વહે છે.
તો મિત્રો, આ છે તાપી કિનારો. ત્યાં જ આપણે ગયા હતા રામ રામ મઢીએ દર્શન કરવા માટે. અને આ છે તાપી કિનારો, તમે જોઈ શકો છો કેટલું સરસ મજાનું જે પાણી છે તાપી માતાનું, તમને વિડીયોમાં દેખાતું છે. અંદર બે હોડી પણ તરી રહી છે અને અહીં ઘણા બધા જે લોકો છે દર્શન કરવા માટે આવ્યા છે અને અહીં અત્યારે આરામથી તાપી કિનારે બેઠા છે અને બધા ખૂબ જ સરસ મજાનો પવન ખાઈ રહ્યા છે, કારણ કે ઘેરે તો આવો કાંઈ પવન આવે નહીં, કદાચ પાંચ લાખનું એસી હોય ને તોય ન આવે. મિત્રો, આપણે આવ્યા હતા સુરતના તાપી કિનારે આવેલા રામમઢીના દર્શન કરવા માટે. ત્યાં અમે ઘણા બધા મંદિરોના દર્શન કરાવ્યા અને ત્યાં મેં તમને તાપી માતાના દર્શન કરાવ્યા. તો આવી અવનવી વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરજો. તો મળીશું મિત્રો હવે નવી વિડીયોમાં કંઈક અલગ વિષય ઉપર, કંઈક અલગ જગ્યાએ. ત્યાં સુધી બધાને જય શ્રી રામ સાથે જય હિન્દ, જય ભારત.